દ્વારકા જગત મંદિર જૈન સુરક્ષામાં આવે છે, તેમ છતાં પણ વિડીયોગ્રાફી, ફોટોગ્રાફીની મંજૂરી વગર સખત મનાઈ હોય તેમ છતાં પણ.
હાલ આપણી સાથે દેવભૂમિ દ્વારકાના ડીવાયએસપી સાહેબ શ્રી ખટાણા સાહેબ છે. હાલ દ્વારકામાં હોળી ધૂળેટી તે નિમિત્તે પોલીસ દ્વારા શું કામગીરી છે તેની કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિનું સાહેબશ્રીને.
દ્વારકાધીશ મંદિર ખાતે આગામી પૂનમના બંદોબસ્ત સારું લાખો શ્રદ્ધાળુઓ આવતા હોય, દ્વારકા દેવભૂમિ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેમાં એક એએસપી સાહેબ, 2 ડીવાયએસપી, 4 પીઆઈ, 19 પીએસઆઈ અને કુલ 551 માણસો, જેમાં GRD, TRB, SRD, home guard, SRP તમામ માણસોનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. મંદિર પરિસરની અંદર એસઆરપીની કંપની, મંદિર પરિસરની બહાર પણ 100 મીટરની અંદર બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. દ્વારકા તરફ આવતા તમામ માર્ગો પર વાહન ચેકિંગ દ્વારા પણ યાત્રાળુઓની સુખ સુવિધા અને કોઈ તકલીફ ન પડે તે સારું દ્વારકા પોલીસ કટિબદ્ધ છે. દ્વારકા પોલીસ શ્રદ્ધાળુઓને નિવેદન કરે છે કે ગોમતી ઘાટ પર જે શ્રદ્ધાળુઓ નાહવા જાય છે તે અને અન્ય સ્થળે જે શ્રદ્ધાળુઓ રોકાય છે તે પોતપોતાના સામાનની ખબર રાખે, જેથી કરીને કોઈ ચોરીનો બનાવ ના બને.
આભાર સાહેબ. સાહેબ, આપનો શું મેસેજ છે દ્વારકા ટુડેના માધ્યમથી યાત્રિકો અને પબ્લિક માટે?
યાત્રિકો અને પબ્લિકને અમે એ જ મેસેજ કરશું કે આ પૂનમના લાભ સર્વ જનતા સારી રીતે લે અને પોતપોતાના માલ મિલકતની અને સલામતી સારી રીતે જાળવે અને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો હર હંમેશ દ્વારકા પોલીસ આપની સેવામાં તત્પર છે.